નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે આજે ભારતીય બંધારણને લગતા મહત્ત્વના 25 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. વિડીયોમાં અંતે મિત્રો તમને એક પ્રશ્ન પૂછવામાં આવેલ છે, જેના પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તો ભારતીય બંધારણ શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. નીચેનામાંથી કયા રાજ્યને વિશેષ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયેલ નથી? તો આ ચાર રાજ્યમાંથી કયા રાજ્યને વિશેષ દરજ્જો પ્રાપ્ત થયેલ નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઝારખંડને. સામાન્ય ચૂંટણીઓમાં ઉપયોગમાં લેવાનાર વીવીપેટ મશીનનું પૂરું નામ જણાવો. વીવીપેટ મશીનનું પૂરું નામ બી ઓપ્શન સાચો જવાબ રહેશે Voter Verifiable Paper Audit Trail, જે તેનું પૂરું નામ છે. ભારતમાં 61માં બંધારણીય સુધારા દ્વારા લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં મતાધિકારની ઉંમર 21 વર્ષથી ઘટાડીને 18 વર્ષ કરવામાં આવી. આ સુધારો કયા વર્ષથી અમલમાં આવ્યો? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 1989થી. વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સ્પીકર ના પાડી શકે. જો કોઈ કારણસર રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંનેના પદ ખાલી હોય ત્યારે એમના કાર્યો કોણ સંભાળે છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ભારતના મુખ્ય ન્યાયાધીશ. ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ક્યાંથી લેવામાં આવ્યું છે? તો ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ક્યાંથી લેવામાં આવ્યું છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, વારાણસીમાં આવેલા સારનાથના સ્તંભમાંથી. નીચે જણાવેલ નામોમાંથી કયા મહાનુભાવોને ઉપરાષ્ટ્રપતિ પદ મળ્યા બાદ રાષ્ટ્રપતિ બનવાનો અવસર પણ પ્રાપ્ત થયો? ચાર ઓપ્શન છે. સાચો જવાબ રહેશે સાતમા નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન, વીવી ગિરી, જે ઉપરાષ્ટ્રપતિ પદમાંથી રાષ્ટ્રપતિ પણ બન્યા છે. તારીખ 22 જુલાઈ 1947ના રોજ મળેલ ભારતની બંધારણ સભામાં ભારતીય રાષ્ટ્રધ્વજની પસંદગી અંગેનો ઠરાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? સી ઓપ્શન સાચો જવાબ રહેશે જવાહરલાલ નહેરુ દ્વારા. કયા મૂળભૂત અધિકાર હેઠળ બંધારણમાં એસસી, એસટી અને અન્ય પછાત વર્ગો માટે રાજ્યને વિશેષ જોગવાઈ કરવાની સત્તા મળે છે? કયા મૂળભૂત અધિકાર હેઠળ? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સમાનતાનો અધિકાર.
લોકસભાના ઉમેદવાર માટે ચૂંટણી પંચની ખર્ચ મર્યાદા કેટલી છે? બી ઓપ્શન 70 લાખ. રાજ્ય વિધાનસભાનું સંચાલન કોણ કરે છે? રાજ્ય વિધાનસભાનું સંચાલન અધ્યક્ષ કરે છે. સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાન મંડળ દ્વારા કોની ચૂંટણી થાય છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, રાષ્ટ્રપતિની. લોકસભાના કુલ સભ્યોની સંખ્યામાંથી રાજ્યોમાંથી સીધા ચૂંટાયેલા કેટલા સભ્યો હોય છે? 13મા નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે, 530 કરતાં વધુ નહીં. ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય પૂરો પાડવા, ન્યાયાલયમાં થતો વિલંબ નિવારવા કઈ અદાલતોનું આયોજન કરવામાં આવેલ છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, લોક અદાલત. સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ હોય છે? સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ હોય છે. તત્કાલીન કેન્દ્ર સરકારે લોકશાહી માટે કલંક સમાન રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા કઈ સાલમાં કરેલી? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 1975માં ઇન્દિરા ગાંધીની સરકારમાં. રાષ્ટ્રગીત જનગણ મનના કવિ કોણ છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, રવિન્દ્રનાથ ટાગોર. ભારત દેશના સંસદ સભ્યોને બંધારણના કયા અનુચ્છેદ મુજબ વિશેષાધિકાર પ્રાપ્ત થયેલા છે? કયા અનુચ્છેદ અંતર્ગત? તો બી ઓપ્શન, 105 અનુચ્છેદ અંતર્ગત. ધારાસભા અને કારોબારી સિવાય કેન્દ્ર સરકારનું ત્રીજું અંગ કયું છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, ન્યાયતંત્ર. ભારતીય બંધારણ મુજબ નીચેનામાંથી કયો અધિકાર મૂળભૂત અધિકાર નથી? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, માહિતીનો અધિકાર, જે ભારતીય બંધારણ મુજબ મૂળભૂત અધિકાર નથી. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? તો બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને ચૂંટવામાં આવ્યા હતા. 21મા નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતીય બંધારણની જોગવાઈ અનુસાર કેટલી ઉંમરથી ઓછી ઉંમરના કોઈ પણ બાળકને કોઈ કારખાના કે જોખમ ભરેલા કામે રાખી શકાય નહીં? મિત્રો, આ ક્વેશ્ચનમાં ઓપ્શન લખવાની ભૂલ થયેલી છે, એટલે પણ સાચો જવાબ આવશે મિત્રો 14. એ ઓપ્શન સાચો જવાબ આવશે. આગળના ઓપ્શન લખવાના રહી ગયેલા છે. સરકારી ખાતાઓમાં નિષ્પક્ષે ઓડિટ કરતી સંસ્થા સીએજીનું આખું નામ શું છે? તો સીએજીનું આખું નામ થાય છે C option, Comptroller and Auditor General. બંધારણની કઈ અનુસૂચિ ઘણા રાજ્યોમાં અનુસૂચિત વિસ્તારોના વહીવટ અને નિયમન માટેની ખાસ જોગવાઈઓને લગતી છે? સી ઓપ્શન સાચો જવાબ, પાંચમી અનુસૂચિ. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. લોકપાલ શબ્દ સૌપ્રથમવાર કોના દ્વારા પ્રયોજવામાં આવ્યો હતો? તો આ ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો આવે તે તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.